હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો મેડિકલ એડમિશન પ્રક્રિયા 2026ની જે આપણી વિડીયો સિરીઝ ચાલે છે તેનો આજે વિડીયો નંબર છે 6. તો આપણે આગળના 5 કયા વિડીયો બનાવ્યા છે? તો જે આપણી સૌપ્રથમ પહેલી સિરીઝ છે એમાં આપણે જે 41 MBBSની કોલેજ છે એનો આપણે કટ ઓફ આપીએ છીએ, જેમાં 7 સરકારી કોલેજ છે, પછી 13 જીમીઆરએસ કોલેજ છે અને 21 અહીંયા આપણી પ્રાઇવેટ કોલેજ છે. સરકારી કોલેજ, જીમસ એટલે કે અસરકારી કોલેજ અને પછી પ્રાઇવેટ કોલેજ. સરકારી કોલેજમાં ફીસ 25,000 છે દરેક કોલેજની, ખાલી એક નવી કોલેજ ખોલી એની ફીસ 1 લાખ રૂપિયા છે. જીમસમાં ગવર્મેન્ટ કોટાની 3,75,000 અને મેનેજમેન્ટ કોટાની 12 લાખ ફીસ છે. અને પ્રાઇવેટમાં દરેક કોલેજની અલગ અલગ ફીસ છે. આપણે વિડીયો બનાવવાના જ છીએ કે દરેક કોલેજમાં કેટલી હોસ્ટેલ ફીસ છે, કેટલી મેસ ફીસ છે, કેટલી યુનિવર્સિટી ફીસ છે, કેટલી એક્ઝામ ફીસ છે, કેટલી અધર પ્રકારની ફીસ છે. આપણે સંપૂર્ણ એનો વિડીયો બનાવવાના છીએ. તો તમે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે આ ચેનલ પર તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની દરેક જાણકારી મળતી રહેશે. તો આપણે જે પહેલો વિડીયો બનાવ્યો હતો એમાં આપણે 7 સરકારી કોલેજનું કટ ઓફ આપ્યું હતું. પછી બીજો અને ત્રીજો વિડીયો હતો એમાં આપણે જે જીમસ કોલેજ છે એનો આપણે ગવર્મેન્ટ કોટાનું કટ ઓફ આપ્યું હતું. પછી જે ચોથો વિડીયો હતો એમાં આપણે જીમીઆરએસ કોલેજનું મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ આપ્યું હતું. આપણે જીમીઆરએસમાં ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટાના વિડીયો અલગ એટલા માટે બનાવ્યા છે કેમ કે જીમીઆરએસમાં એક પણ મેનેજમેન્ટ કોટાની સીટ નથી, આ રિયાલિટી છે. પણ એનઆરઆઈ કોટાની સીટ મેક્સિમમ ખાલી રહે છે. માત્ર જે સ્ટાર્ટિંગની 3 કોલેજ છે જેમ કે જીમીઆરએસ સોલા, જીમીઆરએસ ગાંધીનગર અને ગોત્રી વડોદરા, એમાં જ માત્ર એનઆરઆઈ કોટાની સીટ ભરાય છે. બાકીની દરેક કોલેજમાં મેક્સિમમ મોટાભાગની 30માંથી 30 સીટ હોય અને જો 15 સીટ હોય તો 15માંથી 15 15 સીટ ખાલી રહે છે. તો પછી એને બીજા રાઉન્ડથી મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવામાં આવે છે. એટલે કે આ કોન્સેપ્ટ સમજવા માટે મેં અલગ વિડીયો બનાવ્યો હતો. અને પ્રાઇવેટમાં જે આપણી 21 કોલેજ છે એમાં આપણે સંપૂર્ણ માહિતી આપીશું. આપણે ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટાની સાથે માહિતી આપીશું, જેમાં આપણે પાર્ટ 1 વિડીયો બનાવ્યો હતો, એટલે કે 5મા નંબરનો વિડીયો, જેમાં આપણે 7 કોલેજની વાત કરી. પછી આપણે છઠ્ઠા વિડીયોમાં પણ આપણે 7 કોલેજની વાત કરીશું અને જે છેલ્લો વિડીયો આવશે 7મા નંબરનો, એમાં પણ અહીંયા આપણે 5 કોલેજની વાત કરીશું. ઓકે, તો સોરી 7 કોલેજની વાત કરીશું. દરેક આપણે ટોટલ 21 કોલેજ પૂર્ણ થઈ જશે. તો ચલો આપણે જોઈએ કે આજે આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ. તો MBBSની જે દરેક 21 પ્રાઇવેટ કોલેજ છે એનો આપણે કટ ઓફ જોવાના છીએ, જેનો પાર્ટ 2 વિડીયો છે. એમાં આ વિડીયોમાં પણ આપણે 7 કોલેજની વાત કરીશું. આગળ આપણે ઓલરેડી 7 કોલેજની વાત કરેલી છે. તમે એ વિડીયો ના જોયો તો ચેનલ પર જઈને જોઈ આવી શકો છો. આપણે શું વાત કરીશું કટ ઓફમાં? તો કોલેજમાં વર્ષ 2024 અને વર્ષ 2025માં કેટલા ઓલ ઇન્ડિયા રેન્ક પર, કેટલા ગુજરાત રેન્ક પર અને કેટલા માર્ક્સ પર અટક્યું હતું તેની આપણે સંપૂર્ણ માહિતી આપીશું. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો અહીં જે 8મા નંબરની પ્રાઇવેટ કોલેજ છે ત્યાંથી અહીં આપણે શરૂઆત કરીશું. તો ચલો આપણે કરીએ, જેનું નામ છે અહીંયા doctor M K Shah medical college, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ, સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો કે વર્ષ 2024નું કટ ઓફ છે, જેમાં દરેક કેટેગરીની માહિતી આપેલી છે.
અહીંયા જે એઆઈઆર છે એ ઓલ ઇન્ડિયા રેન્ક છે, પછી જીઆર છે એ ગુજરાત રેન્ક છે અને નીટના માર્ક્સ લખેલા છે. જે ઓલ ઇન્ડિયા રેન્ક છે અને માર્ક્સ છે એ તમને તમારા નીટના રિઝલ્ટમાં મળી જશે. પણ ગુજરાત રેન્ક તમને ક્યારે મળશે? જ્યારે રિઝલ્ટ આવશે પછી એક મહિના પછી તમારું જે મેડિકલ એડમિશન પ્રક્રિયાનું ફોર્મ ભરાશે, પછી એનું મેરિટ આવશે, એમાં તમને ગુજરાત રેન્ક જાણવા મળશે. જેમાં પણ બે પ્રકારના રેન્ક હશે, એક હશે તમારું જનરલ મેરિટ રેન્ક અને એક હશે તમારું category merit rank. All India rank પણ બે, ઓલ ઇન્ડિયા રેન્કમાં પણ બે પ્રકારના રેન્ક હશે, એક હશે ઓલ ઇન્ડિયા રેન્ક અને એક હશે કેટેગરી રેન્ક. પણ મેનલી તમારે ઓલ ઇન્ડિયા રેન્ક અને ગુજરાત રેન્ક તમારે ખાસ ધ્યાન રાખવાનો છે. તમારો માર્ક્સમાં વેરિએશન આવી શકે છે, પેપર ઇઝી આવશે કે હાર્ડ આવશે, પણ તમારા રેન્ક તો તમારા આસપાસ જ રહેશે, તમે અહીંયા જોઈ શકો છો. તો હવે આમાં કટ ઓફ જોઈ શકો છો, ઓપન કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, તમે અહીંયા કટ ઓફ જોઈ, જેમ કે ઓપનમાં ઓલ ઇન્ડિયા રેન્ક લખેલો છે, ગુજરાત રેન્ક છે અને કેટલા માર્ક્સ પર 2024માં અટક્યું હતું એની સંપૂર્ણ માહિતી દરેક કોલેજની આપેલી છે. પછી એસઈબીસી હોય, એસસી હોય, એસટી હોય અને અહીંયા ખાસ તમારે મેનેજમેન્ટ કોટાનું કટ ઓફ જોઈ લેવાનું છે. ગવર્મેન્ટ કોટામાં તમારી ફીસ છે એ 10 લાખ આસપાસ હશે અને જે મેનેજમેન્ટ કોટાની ફીસ છે એ તમારી 20થી 25 લાખ હોઈ શકે છે. અને દર વર્ષે ફીસમાં વધારો થાય છે. તો આ વર્ષનું જે આપણે ફીસનું શેડ્યુલ છે એ ઓલરેડી 2025માં જાહેર થઈ ગયું હતું. તો આપણે વીડિયો બનાવીશું ત્યારે 2026ની આપણે ફીસ એમાં કહીશું. તો તમારી જૂની ફીસ નથી જોવાની, હવે તમારે નવી ફીસ જોવાની છે. તો 478 માર્ક્સ પર અટક્યું હતું ક્યારે? 2024માં. તમે અહીંયા રેન્ક જોઈ શકો છો કે 2,37,888 અને ગુજરાત રેન્ક છે 8,953. તો આ દરેક કેટેગરીનું 2024નું અહીંયા એમકે શાહ મેડિકલ કોલેજનું કટ ઓફ છે. હવે આપણે વર્ષ 2025નો કટ ઓફ જોઈએ તો એમાં પણ તમે દરેક કેટેગરી પ્રમાણે જોઈ શકો છો કે ઓપન કેટેગરી હોય તો ઓલ ઇન્ડિયા રેન્ક છે, ગુજરાત રેન્ક છે અને માર્ક્સ લખેલા છે. આવી રીતે ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, તમારી જે પણ કેટેગરી હોય એના આધારે તમે જોઈ શકો છો એસસી, એસટી અને અહીંયા મેનેજમેન્ટ કોટા તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો કે 2025માં મેનેજમેન્ટ કોટામાં 298 માર્ક્સ પર એડમિશન મળી ગયું છે. છેલ્લે તો 144 માર્ક્સ પર એડમિશન મળ્યું છે અને 2 સીટ તો ખાલી રહી હતી. કઈ કોલેજમાં? આગળના વિડીયોમાં આપણે વાત કરી છે, એક નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાં અને એક જે આપણી હતી એનએચએલ કોલેજમાં, કેમ કે એ કોલેજની ફીસ મેનેજમેન્ટ કોટામાં 25 લાખ છે. હવે 25 લાખ તમારે દર વર્ષે ભરવાના થાય તો 4.5 વર્ષની કેટલી ફીસ છે? તમારી કરોડ પ્લસ ફીસ થઈ જાય. તો એના માટે ઘણા વિદ્યાર્થીઓ એડમિશન લેતા નથી અને પછી એ સીટને ખાલી રાખવામાં આવી હતી, પણ એ વિદ્યાર્થી પછી હાઈકોર્ટમાં ગયા અને પછી એ સીટને જીક્યુમાં કન્વર્ટ કરવામાં આવી હતી. હવે ઘણા વિદ્યાર્થી પૂછશે જીક્યુ અને એમક્યુ શું છે? જીક્યુ એટલે કે ગવર્મેન્ટ કોટા અને એમક્યુ એટલે કે મેનેજમેન્ટ કોટા. આ જે દરેક કેટેગરી છે એ ગવર્મેન્ટ કોટામાં આવે અને જે મેનેજમેન્ટ કોટા છે એ અલગ અલગ કેટેગરી છે. ગવર્મેન્ટ કોટાની જે દરેક કેટેગરીની ફીસ છે એ 10 લાખ આસપાસ હોય છે. દરેક કોલેજમાં અલગ અલગ ફીસ છે. આપણે વીડિયો બનાવવાના છે કે કેટલી ફીસ છે. અને મેનેજમેન્ટ કોટાની ફીસ છે એ 20થી 25 લાખ હોય છે, એટલે કે 25 લાખવાળી સીટને પછી 10 લાખમાં કન્વર્ટ કરી હતી. તો ચલો આપણે આગળની કોલેજનો કટ ઓફ જોઈએ. બહુ આપણે ચર્ચા કરી લીધી, કેમ કે તમને આ ચેનલ પર દરેક માહિતી મળતી હશે. તમારે આ ચેનલને ખાલી સબસ્ક્રાઈબ કરીને રાખવાનું, તમને દરેક વસ્તુનું ડિટેલમાં સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો આપણે આગળની માહિતી જોઈએ તો નવમા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ, જે કરમસદમાં આવેલી છે. તો એમાં તમે વર્ષ 2024નું કટ ઓફ જોઈ શકો છો. અહીંયા કે ઓપન કેટેગરી છે, પછી ઈડબ્લ્યુએસ છે, તમારી જે પણ કેટેગરી હોય એના આધારે તમે All India rank, Gujarat rank અને માર્ક્સ જોઈ શકો છો. આ છે વર્ષ 2024નું કટ ઓફ, જે પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ છે કરમસદ, એને તમે શોર્ટમાં અહીંયા પીએસએમસી પણ કહી શકો છો. પીએસએમસી કરમસદ એટલે કે પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ. તો એમાં આપણે જોઈએ એસસી કેટેગરી હોય, એસટી અને મેનેજમેન્ટ કોટા. તમારે ખાસ અહીંયા મેનેજમેન્ટ કોટા અલગ છે. આ દરેક કેટેગરી છે ગવર્મેન્ટ કોટા, એની ફીસ 10 લાખ આસપાસ હોય છે અને મેં આગળ વાત કરી છે એવી રીતે મેનેજમેન્ટ કોટાની ફીસ 20થી 25 લાખ હોય છે. જ્યારે આપણે વિડીયો બનાવીશું ત્યારે તમને માહિતી આપી દઈશું. તમારે ખાલી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખવાની છે અને નોટિફિકેશન તમારે ઓન રાખવાની, જ્યારે પણ વિડીયો આવશે એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જશે. પછી આપણે જોઈએ પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજમાં વર્ષ 2025નું કટઓફ, તો તમે જોઈ શકો છો ઓપન કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, એસસી હોય, એસટી કે મેનેજમેન્ટ કોટા, તમે સંપૂર્ણ માહિતી મળી જશે. તમે અહીંયા જોઈ શકો છો મેનેજમેન્ટ કોટાનું 226 માર્ક્સ પર એડમિશન મળ્યું છે અને લાસ્ટ યર કેટલું છે અહીંયા 463. હવે જો 463થી 226, કેમ કે આ વર્ષે થોડું પેપર હાર્ડ હતું અને ફીસનો દર વર્ષે વધારો થાય છે, એટલે ઘણા વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેવા માંગતા નથી અને સીટનો પણ બહુ વધારો થાય છે, એટલે વાલીઓને એવું લાગે છે કે ડર લાગે છે કે આગળ કોઈ કોમ્પિટિશન વધી જાય તો હવે મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેવું જોઈએ નહીં, એટલે આ વર્ષે બહુ ડાઉન કટઓફ છે મેનેજમેન્ટ કોટાનું. પછી આપણે જોઈએ આગળની કોલેજ, તો કે 10મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા શાંતાબા મેડિકલ કોલેજ, જે અમરેલીમાં આવેલી છે. તો એમાં પહેલાં આપણે વર્ષ 2024નું કટ ઓફ જોઈશું. તો દરેક કેટેગરી પ્રમાણે તમને જે પણ કેટેગરી લાગુ પડતી હોય એમાં તમે કટ ઓફ જોઈ શકો છો. ઓપન કેટેગરી છે, ઈડબ્લ્યુએસ છે, એસઈબીસી છે, એસસી છે, એસટી છે અને મેનેજમેન્ટ કોટા. મેનેજમેન્ટ કોટા કોઈ પણ કેટેગરી નથી, એમાં તમને જનરલ મેરિટ રેન્કના આધારે એડમિશન આપવામાં આવે છે. એમાં દરેક કેટેગરી સમાન છે. તમારા ખાલી માર્ક્સ, જેના માર્ક્સ વધારે હશે એને એડમિશન આપવામાં આવશે, પણ એ કેવું તમે ફીસ ભરી શકતા હોય તો એના આધારે, પણ તમારે એમાં પણ તમારું મેરિટ લાગુ પડશે. એમબીબીએસમાં કોઈ પણ ડાયરેક્ટ એડમિશન મળતું નથી કે આટલા બધા ફીસ ભરે. ફીસ જે તમારી ફીસ છે, એટલે કે જે ફીસ તમારી નક્કી હોય છે કે 25 લાખ ફીસ છે, તો જે પણ વિદ્યાર્થીને વધારે માર્ક્સ હોય અને જેને એડમિશન લેવું એડમિશન લઈ શકે છે, પણ કોઈ ડોનેશનથી એડમિશન મળશે નહીં. પછી આપણે વર્ષ 2025નું કટ ઓફ જોઈએ તો તમે જોઈ શકો છો અહીંયા જે આપણી કોલેજ છે કે શાંતાબા મેડિકલ કોલેજ અમરેલીમાં ઓપન કેટેગરી છે, ઈડબ્લ્યુએસ છે, એસઈબીસી છે, એસસી છે, એસટી છે અને મેનેજમેન્ટ કોટા છે. મેનેજમેન્ટ કોટામાં અહીંયા 296 માર્ક્સ પર એડમિશન મળ્યું છે, જે શાંતાબા મેડિકલ કોલેજ છે અમરેલી, એમાં વર્ષ 2025માં, એટલે કે જે આપણે ગયું વર્ષ એમાં જ. પછી આગળની કોલેજ જોઈએ આપણે 11મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા Gujarat Adani Institute of Medical Science Bhuj, જેને આપણે શોર્ટમાં અહીંયા જેમ્સ ભુજ કહીએ છીએ. જેમ્સ ભુજ એનું શોર્ટ નામ છે, Gujarat Adani Institute of Medical Science. તો એમાં આપણે જોઈએ સૌપ્રથમ વર્ષ 2024નું કટ ઓફ, તો એમાં તમે જોઈ શકો છો અહીંયા ઓપન કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, એસસી હોય, એસટી હોય કે મેનેજમેન્ટ કોટા હોય, તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો કે કેટલો ઓલ ઇન્ડિયા રેન્ક છે, કેટલો ગુજરાત રેન્ક છે અને કેટલો માર્ક્સ છે. મેં જો દરેક કેટેગરીનું વાંચવા જઈશ તો વિડીયો બહુ લાંબો બની જશે, તો મેં તમારી કેટેગરીના આધારે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. એક એક વસ્તુ વાંચવાની જરૂર નથી. મેં આગળના વિડીયોમાં વાંચ્યો છે, પણ આમાં કોઈ જરૂર નથી, કેમ કે બહુ જ વિડીયો લાંબો બની છે, એટલે આપણે નાનો વિડીયો બનાવીશું અને તમને સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. પછી આગળ આપણે જોઈએ તો કે વર્ષ 2025નું કટ ઓફ, તો એમાં તમે કેટેગરી પ્રમાણે જોઈ શકો છો, જેમ્સ ભુજ છે, Gujarat Adani Institute of Medical Science, જે ભુજમાં આવેલી છે. તો એમાં ઓપન કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, એસસી હોય, એસટી હોય કે મેનેજમેન્ટ કોટા હોય, તમે વર્ષ 2025નું કટઓફ જોઈ શકો છો કે વર્ષ 2025માં જે જેમ્સ ભુજ છે એમાં 264 માર્ક્સ પર એડમિશન મળી ગયું છે મેનેજમેન્ટ કોટામાં. અને તમે કેટેગરી પ્રમાણે પણ જોઈ શકો છો, ઓપનમાં 445 છે, ઈડબ્લ્યુએસમાં 442 છે, ઓબીસીમાં 441 છે, એસસીમાં 426 છે અને એસટીમાં અહીંયા 318 માર્ક્સ પર એડમિશન મળ્યું છે, કેમ કે વર્ષ 2025માં પેપર થોડું હાર્ડ હતું. તો આ જે મહેનત છે એમાં બહુ સમય લાગે છે પીડીએફ બનાવી એના માટે, પછી તમારા માટે વિડીયો બનાવો, અપલોડ કરો, એડિટ કરો, બહુ સમય, મિનિમમ એક વિડીયો પાછળ તમારે મિનિમમ 4થી 5 કલાકની મહેનત લાગે છે. તો અમારી મહેનતને એપ્રિશિએટ કરવા માટે તમે વિડીયોને લાઇક કરી શકો છો, ચેનલને શેર કરી શકો છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. જે પણ તમારાથી બનતી મદદ એ તમે કરી શકો છો. તો તમને જો વધારે વ્યૂઝ આવશે સારું, તો અમને પણ મોટિવેશન મળશે કે વિદ્યાર્થીઓને વિડીયોની જરૂર છે, તો અમે પણ તમારા માટે સારા સારા વિડીયો બનાવતા રહીશું. પણ અમને ક્યારે તમને લાગે કે વિદ્યાર્થીઓ કોઈ જોતા નથી, તમે કેવી રીતે વિડીયો બનાવવાનું, અમને પણ મોટિવેશન આવે, તો તમે જોતા રહીશું તો અમને મોટિવેશન આવતું રહેશે અને તમારા માટે સારા સારા વિડીયો અમે બનાવતા રહીશું. તો આગળની કોલેજ જોઈએ. એની પહેલાં મેડિકલ એડમિશન પ્રક્રિયા 2026 માટે જે આપણી ચેનલ છે TRAIN YOUR BRAIN YouTube channel દ્વારા પેડ કાઉન્સેલિંગના પ્લાન શરૂ કરવામાં આવ્યા છે, જે મેડિકલના ચારે કોર્સ માટે લાગુ પડે છે. MBBS હોય, બીડીએસ હોય, બીએમએસ હોય કે બીએચએમએસ હોય, સંપૂર્ણ ચારે કોર્સ માટે એક જ પ્લાન આપણો છે. તમે અહીંયા જે મારા 2025ના જે પેડ યુઝર્સ છે એના તમે રિવ્યૂ જોઈ શકો છો, કેવા રિવ્યૂ છે, તમે વિડીયો પોસ્ટ કરી અને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. જો માતા પિતાના સપના હોય, વિદ્યાર્થીઓનું ભવિષ્ય હોય, વર્ષોની મહેનત હોય, એક ખોટો નિર્ણય તમે લેશો સંપૂર્ણ જોખમ આવી શકે. ઘણા વિદ્યાર્થીઓ ઘણી ભૂલો કરતા હોય છે, નાની નાની ભૂલો, તારીખ પણ સિમ્પલી તારીખ પણ ભૂલી જતા હોય છે. પછી government quota, management quota ચોઈસમાં ભૂલ કરતા હોય છે. પછી સારી કોલેજની જગ્યાએ કોઈ ખોટી કોલેજ નાખી દેતા, એમને પછી દૂર દૂર જવું પડતું હોય છે ઘરથી. ઘણા બધા પ્રોબ્લેમ છે. ફીસ જોવામાં મિસ્ટેક કરી દેતા હોય છે. 20 લાખની કોલેજમાં એડમિશન મળતું છતાં પણ 25 લાખની કોલેજમાં એડમિશન લઈ લેતા હોય છે. એટલે બહુ નાની મોટી ભૂલો કરતા હોય છે. તો તમારે ખાસ પેડ કાઉન્સિલમાં જોડાશો એટલે તમારે તમારી દરેક માહિતી અમને ધ્યાનમાં રાખીશું અને તમને સારું ગાઈડન્સ આપીશું. તમે અહીંયા જોઈ શકો જે મારા પેડ સ્ટુડન્ટ છે અને પેરેન્ટ્સે અમારા પર વિશ્વાસ કર્યો છે, કારણ કે અહીંયા માત્ર માહિતી નથી મળતી, તમને યુટ્યુબ પર માહિતી આપવામાં આવે છે, પણ તમને જે પેડ યુઝર છે તમે જ્યારે પણ કોલ કરશો ત્યારે તમને દરેક વસ્તુ ડિટેલમાં સમજાવવામાં આવશે. એટલે કે અહીંયા સાચી જવાબદારી લેવામાં આવે છે. તમે અહીંયા ઉપર જોયું કે માતા પિતા અને વિદ્યાર્થી નિર્ભય થઈને અમારા વખાણ કરે છે, એટલે જ બીજા વિદ્યાર્થીને આશા જાગે છે કે આ સરનું કામ સારું છે અને પેડ કાઉન્સિલમાં જોડાવવું જોઈએ, એટલે બીજા વિદ્યાર્થીને આશા જાગે છે. એટલે કે તમારા બાળકની મેડિકલ એડમિશન લઈને તમે જો ગૂંચવણમાં છો તો તમે આજે જ કોઈ ખોટો જોખમ ન લો અને સાચા માર્ગદર્શન સાથે પેડ ગાઈડન્સમાં જોડાઈ શકો છો, જેની ફીસ છે અહીંયા 9,999 રૂપિયા. તો હવે તમારે પેડ ગાઈડન્સમાં કેવી રીતે જોડાવાનું છે, તો આ જે નંબર છે એના પર તમે કોલ કરી અને પેડ ગાઈડન્સમાં જોડાઈ શકો છો, જેનો નંબર છે અહીંયા 8511515542. આ નંબર પર કોલ કરી અને તમે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો. અને એક ખાસ સૂચના છે કે જે વિદ્યાર્થીઓને માત્ર પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય એમને જ માત્ર કોલ કરો, બીજા વિદ્યાર્થીઓને કોઈ પણ આન્સર આપવામાં આવશે નહીં, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે આગળની કોલેજ જોઈએ, 12મા નંબરની કોલેજ, પ્રાઇવેટ કોલેજ, જેનું નામ છે Doctor ND Desai Medical College, જે નડિયાદમાં આવેલી છે. તો એમાં આપણે વર્ષ 2024નું કટ ઓફ જોઈએ તો તમે જોઈ શકો છો, દરેક કેટેગરી પ્રમાણે ઓપન કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, એસસી હોય, એસટી હોય કે મેનેજમેન્ટ કોટા હોય, તમે અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક લખેલા છે, ગુજરાત રેન્ક લખેલા છે અને અહીંયા નીટના માર્ક્સ લખેલા છે. તમે દરેક કેટેગરી પ્રમાણે અહીંયા જોઈ શકો છો. પછી આપણે જે એનડી દેસાઈ નડિયાદ છે, એમાં આપણે વર્ષ 2025નો કટ ઓફ જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો વિડીયો પોસ્ટ કરીને કે ઓપન કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ કેટેગરી હોય, તમને જે પણ કેટેગરી લાગુ પડતી હોય એમાં તમે જોઈ શકો છો તમારું કટ ઓફ કે કેટલા માર્ક્સ પર આ વર્ષે એડમિશન મળ્યું છે અને કેટલા વર્ષે એના આગળ વર્ષે, એટલે કે વર્ષ 2024માં એડમિશન મળ્યું છે. એસઈબીસી હોય, એસસી હોય, એસટી હોય કે મેનેજમેન્ટ કોટા હોય. મેનેજમેન્ટ કોટામાં તમે જોઈ શકો છો 207 માર્ક્સ પર એડમિશન મળ્યું છે. આટલું કટ ઓફ કેમ ડાઉન છે? મેં તમને આગળ પણ કારણ આપ્યું છે કે ફીસમાં બહુ વધારો થયો છે, પછી સીટમાં પણ વધારો થાય છે અને કેવું છે, તમારી જે આ વર્ષે પેપર પણ હાર્ડ હતું, એટલે ઘણા વિદ્યાર્થીઓ એના લીધે કટ ઓફ તો ડાઉન આવ્યું, પણ ફીસ હવે 25 લાખ હોય તો દરેક અફોર્ડ ના કરી શકે અને સીટ વધારો થાય છે. એટલે પેરેન્ટ્સ વિચારે છે કે એમબીબીએસમાં બહુ વધારે કોમ્પિટિશન આગળ થઈ શકે છે, એટલે એડમિશન 25 લાખ ભરીને લેતા નથી. એટલે મેનેજમેન્ટ કોટામાં કટ ઓફ આ વર્ષે બહુ ડાઉન છે. પછી આપણે આગળની કોલેજ જોઈએ, 13મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા નૂતન Medical College and Research Centre, Visnagar, જેનું અહીંયા તમારું શોર્ટ નામ છે એનએમસીઆરસી, એટલે કે નૂતન Medical College and Research Centre, જે વિસનગરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ વર્ષ 2024નો કટ ઓફ, તો એમાં તમે જોઈ શકો છો અહીંયા ઓપન કેટેગરીમાં ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, એસસી હોય કે એસટી હોય, તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો કે All India rank, Gujarat rank અને માર્ક્સ. અને તમે મેનેજમેન્ટ કોટાનું પણ કટ ઓફ અહીંયા જોઈ શકો છો કે 464 માર્ક્સ પર એડમિશન મળ્યું છે. અહીંયા ઓલ ઇન્ડિયા રેન્ક છે અને અહીંયા ગુજરાત રેન્ક છે. આ છે વર્ષ 2024નું એનએમસીઆરસીનું વિસનગરનું કટ ઓફ. હવે આપણે જોઈએ કે વર્ષ 2025માં કેટલા રેન્ક અને માર્ક્સ પર મળ્યું છે કેટેગરી પ્રમાણે. તો આપણે ઓપન કેટેગરી છે, ઈડબ્લ્યુએસ છે, એસઈબીસી છે, એસસી છે અને એસટી છે. તમે દરેક કેટેગરી પ્રમાણે તમારી જે પણ કેટેગરી લાગુ પડતી એના એના આધારે તમે અહીંયા જોઈ શકો છો. અને મેનેજમેન્ટ કોટાનું પણ તમે અહીંયા કટ ઓફ જોઈ શકો છો કે ઓલ ઇન્ડિયા રેન્ક છે, ગુજરાત રેન્ક છે અને તમે અહીંયા માર્ક્સ જોશો. આ અહીંયા કેટલા માર્ક્સ છે? અહીંયા 233 માર્ક્સ છે. તમે ભૂલથી 133 ના ના સમજી લેતા, અહીંયા બગડો છે 233. મિનિમમ જે છેલ્લામાં છેલ્લું કટ ઓફ છે એ ક્વોલિફાઈંગ માર્ક્સ પર 144 માર્ક્સ પર અટક્યો, તો એનાથી ઓછું નહોતું અટક્યું, કેમ કે ક્વોલિફાઈંગ માર્ક્સ હોય તો જ તમને એડમિશન મળે. ક્વોલિફાઈંગ માર્ક્સ સિવાય ભલે સીટ ખાલી રહે પણ એડમિશન મળતું નથી. એટલે 233 માર્ક્સ કટ ઓફ છે એનએમસીઆરસી વિસનગર, એટલે નૂતન મેડિકલ કોલેજનું જે વિસનગર છે એનું 2025માં મેનેજમેન્ટ કોટાનો કટ ઓફ 233 માર્ક્સ છે. આગળ આપણે જોઈએ તો કે 14મા નંબરની કોલેજ, જેનું નામ છે અહીંયા સાલ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તેમાં વર્ષ 2024નો આપણે કટ ઓફ જોઈએ તો કેટેગરી પ્રમાણે તમે અહીંયા જોઈ શકો છો, ઓપન કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, એસસી હોય કે એસટી હોય, તમે સંપૂર્ણ તમારી કેટેગરી જે પણ હોય એના આધારે તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. પછી મેનેજમેન્ટ કોટામાં તમે જોઈ શકો છો અહીંયા All India rank, Gujarat rank અને કેટલા માર્ક્સ પર વર્ષ 2024માં અટક્યું હતું. અને વર્ષ 2025માં આપણે કટ ઓફ જોઈએ તો એ પણ તમે અહીંયા જોઈ શકો છો, ઓપન કેટેગરી હોય, ઈડબ્લ્યુએસ હોય, એસઈબીસી હોય, એસસી હોય કે એસટી હોય, સાલ મેડિકલ કોલેજ અમદાવાદમાં કેટલા માર્ક્સ અને કેટલા રેન્ક પર અટક્યું એની અંદર તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. ઓલ ઇન્ડિયા રેન્ક હોય, ગુજરાત રેન્ક હોય કે નીટના માર્ક્સ હોય.
તમે મેનેજમેન્ટ કોટામાં પણ અહીંયા જોઈ શકો છો કે All India rank, Gujarat rank અને 362 માર્ક્સ પર અહીંયા સાલ મેડિકલ કોલેજ અમદાવાદમાં અટક્યું છે. તો આ તો આપણી જે બીજી 7 કોલેજનું કટઓફ, એટલે આપણે ટોટલ અહીંયા પ્રાઇવેટની 14 કોલેજ પૂર્ણ થઈ છે. હવે આપણી 7 કોલેજ બાકી છે. એની સાથે અહીંયા આપણી 21 કોલેજ આગળના વિડીયોમાં પૂર્ણ થઈ જશે, જે આપણે 41 MBBS કોલેજનું સંપૂર્ણ કટઓફ આપ્યું છે. તો વિડીયો સારા લાગ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરજો, તો અમે તમારા તમારા માટે આવા સારા વિડીયો બનાવતા રહીએ. અને એક ખાસ સૂચના છે કે આપણું એક વ્હોટ્સઅપ ગ્રુપ છે, જેની લિંક તમને અહીંયા જે કોમેન્ટ બોક્સ છે એમાં પિન કરેલી કોમેન્ટમાં તમને મળી જશે. ત્યાં તમે વ્હોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. જે પણ માહિતીનો આપણે વિડીયો નહીં બનાવી શકીએ એની માહિતી વ્હોટ્સઅપ ગ્રુપમાં આપી દઈશું. અને એક આપણું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, એના પર પણ આપણે માહિતી આપીએ છીએ, તમે જોડાઈ શકો છો. એની અહીંયા હું આઈડીનું નામ આપી દઉં છું. અહીંયા જે આપણી ચેનલનું નામ છે, અહીંયા TRAIN YOUR BRAIN 279 આઈડીનું નામ છે. ઓકે, તો આ આઈડીને તમે ફોલો કરી શકો છો. તે આપણે શોર્ટ વિડીયો દ્વારા સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયાની જાણકારી આપીએ છીએ.